શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. આજનો બ્લોગ આપણે બપોર પછી સ્ટાર્ટ કર્યો છે. હમણાં તો 2-3 દિવસ એટલા કામ અટવાઈ ગયા કે એની કઈ વાત જ નહીં. આખો દિવસ બ્લોગ સ્ટાર્ટ કરવાની પણ નવરાઈ નથી, કારણ કે એક છોકરાઓને વેકેશન, એક વાર ઢાળિયાનું કામ આલે અને બા પણ હરવાર કામ કરવા થાકી જાય. કા બા? હાવ થાકી જાય. તો બા પણ અત્યારે ઘડીક બધા હુતા હતા તો ઉઠી ગયા છે, કારણ કે ફરી પાછો ગાયોનો સમય થઈ ગયો છે. ઘાસ સારો ખાલી છે તો મગફળીનો પાલો લઈ આવ્યા હતા અને એક જ ફેરો લાવવાના છે, એક ફેરો લાવવાનો છે. તો એક ફેરો લાવી અને ત્યાં ફરી પાછું કાલ પરિવારમાં એક કામ આવી ગયું હતું, તો ત્યાં પ્રસંગ હતું તો ત્યાં ગયા હતા, કારણ કે જમણવાર, કથા, રાંદલ એવું બધું હતું તો ત્યાં કાલે ગયા હતા. અને અહીંયા જે વરસાદને લીધે ઓહેરીમાં ખાંડ લેવું પડે એ બધું લઈ અને જ્યાં ખાંડની જગ્યા હતી ત્યાં પોકાડી દીધું છે. અને આપણા ઢાળિયાનું પુરાણ જો અત્યારે બધી ઢગલા તો કરાવી દીધા છે, પણ જેને ખોળાવાના બાકી છે તો જોઈ સી જો ટ્રેક્ટરથી ખોળાઈ જાય તો હાથથી ખોળવા નહીં, ને હાથે ખોળવામાં બહુ જ વાર લાગશે, કારણ કે ઢગલા મોટા છે, ટાશ પણ મોટા પથ્થરવાળી છે. અને આવી જ ટાશ મગાવી હતી, કારણ કે આવા મોટા પથ્થરવાળી ટાશ હોય ને તો જ તે હજર તળિયું થાય, નકર ઝીણી ટાશ એકદમ ગારા જેવું અને ધૂળ જેવું થઈ જાય એટલા માટે. ને ગુંદળી પણ આપણે ખાલી હવાર સાંજ બે ટાઈમ વાઢવા જઈએ છીએ તો ઘણી બધી વઢાઈ ગઈ છે, હવે આટલી ઊભી છે, પણ કાંઈ અત્યારે આપણને કામ આવે છે નિરણ ન હોય ત્યારે. અને અહીંયા પણ ટાશ બે ફેરા નખાઈ દીધી, અહીંયા પણ નખાવી દીધી, ફરતી ટાશના ઢગલા છે. અને આને હાથે ખોળવા બેઠા હોય તો તો વાવણી આમી જાય ચોમાસાની, એટલે વિચાર કરી છે કે ટ્રેક્ટરથી જો ખોળાઈ જાય તો હાથે ખોળવી નહીં, તો ફરી પાછું કંઈક કામ કરવું હોય તો ચોમાસા પેલા થાય. અને આપણી બધી ગાયો જો ઊભી થવા માંડી છે, લક્ષ્મી એક બેઠી છે. કારણ કે 4 વાગ્યા એટલે ટાઈમ થઈ ગયો છે મિલ્કિંગ કરવાનો. લક્ષ્મી બેઠી છે, ગંગા ઢેલ બધા ઉમા ઊભા થઈ ગયા. સુરભી પણ વાહ જોવે છે, હવે તો સુરભીને પણ આદત પડી ગઈ છે. અને આને જે લાકડે બાંધી હતી પગલીને, તો આખું લાકડું ઢોળીને ક્યાં પગી છે જુઓ. ઢાળિયામાં બાંધેલી હતી સુરભીની પાસે, તો લાકડું ઢોળીને બહાર વહી આવી. શિવાની બેઠી છે. આપણી સુરભીને હવે વાટ જોવે કે બધી ગાયોનું મિલ્કિંગ કરી ત્યારે એ પણ રાહ જોતી હોય, ઊભી થઈને આમ જોતી હોય કે ક્યારે મારું પણ મિલ્કિંગ કરે. તો આપણે હવે સુરભીને પણ મિલ્કિંગ કરવાનું ડેઈલી શરૂ કરી દીધું છે. કાં સુરભી? અને એક દિવસ આપણે મિલ્કિંગ ન કર્યું હોય તો સુરભીને આવમાં ભરાવો થાય છે દૂધનો, અને સુરભીને બેહવું ઉઠવું ગમે નહીં, એટલા માટે હવે આપણે સુરભીને ડેઈલી મિલ્કિંગ કરી છે. પેલા એકાત્રા કરતા.
તો સુરભી પણ અત્યારે 4 વાગ્યાના ટાઈમે ઊભી થઈને રાહ જોવે છે કે ક્યારે આવશે બધા મિલ્કિંગ કરવા માટે. પણ સુરભીનો આપણે છેલ્લે વારો લઈએ છીએ. હમણાં કામ હાલે છે, 2-3 દિવસ હરખો વ્લોગ સ્ટાર્ટ નથી કર્યો, કારણ કે વેકેશન મહિનો હાલે, છોકરાઓને તો કપડાં છે, આ તે કેટલું કામ હોય. એટલે આપણા 4 વાગી ગયા છે તો હું અને બા ઊભા થઈ ગયા છે. બાકી તો બધા જો યશવી, પાણી બધા ઉતા છે અને ઘડિયાળમાં રાઈટ 4 વાગી ગયા છે. 5:30 વાગી ગયા છે અને કંકુનું અને ગંગાનું મિલ્કિંગ કરી નાખ્યું છે, બાએ હોનું અને ઉમાનું કરી નાખ્યું છે. ને આ બધા જો હું લઈ આવ્યા ઈ કોણ છે? હે ગલુ, ગલુને હું છું? ગલુને પગ કોણે ભાંગી નાખ્યા બિચારાને? એ પૂર્વા તે માર્યું તું ને? કોકે મારેલું છે હો. તો આવા પગ કેમ થઈ જાય?
હાડકા હોય મોડેલા હોય.
મોડ હું છું હોય એટલે
આવા પગનું છે.
આવા પગનું થોડું હોય.
હા, આ છે એક કૂતરો છે ગામમાં.
આવા પગ ન થઈ જાય બા, એ રોગ હોય એટલે થતું હોય કંઈક.
આવા પગથી થાય.
તો
આવા પગ છે ઓલા મોરના કૂતરા.
પૂર્વા વયું જાહે.
સારું છે ગલું, એના પગ જ એવા છે માણસ એવા.
તો ભાઈ સેવા પૂજા કરવા બેસી ગયા છે, ગલુડાને પકડી આવ્યા ને રોટલો લઈ આવ્યા ને પાણી દઈ દીધું ને. જોઈ લે, જોઈ લે, બધા ફરતા થઈ ગયા. અમુક નો બી જાહે ભાઈ, બી તું તને એ પૂર્વા નહીં, પૂર્વા નહીં, એડમાં પૂર્વા શું કરજો? મારે અને બાને બગલીનું મિલ્કિંગ કરવા જવાનું છે, કારણ કે મારે બગલીને આડું રહેવાનું હોય, બાને મિલ્કિંગ કરવાનું હોય અને ઢેલનું મિલ્કિંગ હાલે છે.
ઢેલનું મિલ્કિંગ કરી છે અને તું તો ગંગા દોઈ આવી.
હા, ગંગા અને કંકુ બે. આ કંકુને કાંઈક છું થું હો, ઠેકડો મારી ગઈ હતી, બીતી હતી, ઝસકતી હતી.
ઠેકડોમાંથી બીતી હતી.
નગર કંકુ ઘણા સમયથી અહીંયા ગુંદે એકલી બાંધી છે, પણ ખબર નહીં કઈ કદાચ ભાળી ગઈ હોય એના કારણે ઝસકતી હતી.
હું શું હોય છે તો કેમ ખબર? કારણ કે કોઈ દી ઝસકી નથી, બહુ ઝસકતી હતી.
હા હા, એને આમ ખબર ન હોય ને અચાનક કંઈક આવી ગયું હોય ને તો ઝસકી જાય.
આપણે ના એ છે ને એક નાનું ગલુડિયું આવ્યું છે.
મેં પછી ઉતાર્યો છે ને વિડીયો.
હા, એ ગલુડિયું ઊભું નથી થઈ શકતું, કારણ કે માંદું છે ગમે, તો એને આપણે સારું કરશે,
હા, બીમાર, પણ હાથમાં રે થારું, છોકરાઓ ફરતા તો છે.
કાંઈ ન થાય, સારું થઈ જાય.
આપણી બગલીને ઘણી આપણે ઘાસ સારો નાખી છે, છતાંય તે પતલી પડતી જાય. એનું મેન કારણ એ છે કે એને દૂધ છે અને ખાવું પીવું એને ખાણમાં થોડુંક ઓછું આવે, બાકી નિરણ બધી ઘાસ સારો બધો ખાઈ લે. અને દૂધ વાછરુને પણ પીવડાવી છે અને બાકીનું આપણે 7 લીટર મિલ્કિંગ કરીએ છીએ. એટલા માટે બગલી જ્યાં સુધી આપણને મિલ્કિંગ કરશું ત્યાં સુધી આવી જ રહે. ઘણું ખવડાવવાની કોશિશ કરીએ છીએ, ખાંડ પણ હમાય આપી છે, છતાંય આવી પતલી નથી મળતી, ખબર? હા, દુબળી રહી છે. જો ઘર બનાવીને ઘરમાં પૂરે છે. તેડી લે ધ્રુવલાન, બી કઈ નથી લાગતી.
ઉપર ને રાખું, રેવા દે ની, ખુલ્લું રેવા દે. ખુલ્લું તો છે ભાઈ, એટલે ઈના એટલો રસ્તો તો રાખવો પડે ને.
ઓલા કાગળિયા લઈ લે.
સામે ઢાક દે, સામે ઢાક દે.
હાલો, ગાયોનું મિલ્કિંગ બધું થઈ ગયું છે, ગામ બધું ગાયોનું થઈ ગયું, ઘાસ સારો અપાઈ ગયો છે અને મહેમાન આવી ગયા હતા. મહેમાન હારે બેહી લીધા છે અને હવે આપણે દાબો અધૂરો હતો. પેલા ગાયનું મિલ્કિંગ કર્યું, પેલા થોડોક નાખી દીધો હતો ખોખામાં. અને આ વખતે દાબામાં આપણે ડુંગળી કે હુકું ઘાસ નહીં, પણ લીલો લીમડો નાખવાનો છે, કડવો લીમડો, કારણ કે વરસાદ પડી ગયો એટલે કેરીમાં જંતુ પડવા ન કરે એટલા માટે લીમડો, કડવો લીમડો દાબામાં નાખી છે. તો કોણ કોણ કડવો લીમડો દાબામાં નાખે કમેન્ટ કરી દેજો.